Hello friends, welcome to daily routine guys, very start day. અને ગાઈઝ, આજે બપોરનું ટ્યુશન હતું એટલે અમે બપોરે ટ્યુશન જઈને આવ્યા અને પછી Poorva સૂઈ ગઈ કઝ એને એની તબિયત નથી સારી લાગતી. એન્ડ ગાઈઝ, પછી હું જમવા બેસી ગઈ કારણ કે Poorvaને જમવું નહોતું, કારણ કે એને વોમિટ થઈ હતી. સો પછી અમે લોકો રાત્રે બાર વાગે Poorvaને હોસ્પિટલ લઈને આવ્યા અમારા ફેમિલી ડૉક્ટર પાસે એન્ડ પછી ચેકઅપ કરાવ્યું and then we got to know કે Poorvaને માઇગ્રેન છે, તો Poorvaને બહુ તાપમાં નથી રહેવાનું. અને પછી બે ઇન્જેક્શન માર્યા Poorvaને, as you can see. And guys, મને તો જોઈને જ કંઈક થાય છે. So Poorva is very strong, as you all can see by her expressions. અને Poorvaને સવારથી માથું દુખાતું હતું એન્ડ બે વાર વોમિટ પણ થઈ દિવસની. સો it was like ચલો ચલો ફટાફટ હોસ્પિટલ જઈએ, કોઝ we don't want કે Poorvaને કંઈક વધારે થઈ જાય. સો એટલે અમે તરત હોસ્પિટલ આવી ગયા. So this was the reason. And Poorva is very strong, yes guys. And એટલી તબિયત ખરાબ થઈ ગઈ હતી કે એક ડોઝ તો અત્યારે ને અત્યારે જ Poorvaએ હોસ્પિટલમાં જ લઈ લીધો. સો યસ ગાઈઝ, Poorva જલ્દી જ સારી થઈ જાય, અમે બધા એ જ વિશ કરીએ છીએ. So this was our day. તો મળીએ દિવસ શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.